પહેલા તો આપ સૌને ખ્યાલ હશે કે આ વખતનું જે સંસદનું શિયાળુ સત્ર હતું એમાં હાર્ડલી જો આપણે પ્રોડક્ટિવિટીની વાત કરીએ તો હોબાળાઓને કારણે ખોટી ખોટી વાતોના વિરોધને કારણે માત્ર ચાલીસ ટકા પ્રોડક્ટિવિટી રહી એક સાંસદ તરીકે જ્યારે વડોદરાના લોકો પણ અમને ચૂંટીને મોકલતા હોય ત્યારે એમની પણ એવી ઈચ્છા હોય કે અમે લોકો સંસદમાં બેસી અને દેશના મુદ્દાઓની ચર્ચા કરીએ જે ચર્ચા હોય એના ઉપર એના મુદ્દાઓને પસાર કરીએ અને કોઈ ઠોસ નિર્ણય રાષ્ટ્રહિત માટે લેવાય એ માટેના પ્રયાસો સાંસદોએ મળીને કરવાના હોય ત્યારે આ માત્ર ચાલીસ ટકા પ્રોડક્ટિવિટીનું કારણ માત્ર ને માત્ર એક વ્યક્તિના અહંકાર અને એના દ્વારા આપવામાં આવતા સૂચનો અને જેને કારણે હોબાળો થાય અને હાઉસ અડજન્ટ થઈ જાય રોજ અત્યારે હું મારી જ વાત કરું તો વડોદરાના સાંસદ તરીકે મારા પણ ત્રણ પ્રશ્નો આ વખતે સંસદમાં જેનું ચયન થયું હતું અને ત્રણે ત્રણમાંથી એક પણ પ્રશ્ન હું ત્યાં મૂકી ના શક્યો કારણ કે હાઉસ એડજન્ટ વહેલું થયું આ પ્રકારની જ્યારે ઘટનાઓ બનતી હોય ત્યારે એક યંગ સાંસદ તરીકે ખૂબ જ આપણને દુઃખ થતું હોય રોષ થતો હોય અને હદ તો ત્યારે થઈ કે જ્યારે આપ સૌ જોતા હશો કે કોઈના કોઈ મુદ્દાને લઈને કોંગ્રેસ સંસદમાં શિયાળુ સત્રના હરેક વીકમાં હોબાળા કરતું હતું પ્રોટેસ્ટ કરતું હતું આ એ જ મકરદ્વાર હતો કે જ્યાં કોંગ્રેસ હંમેશા પ્રોટેસ્ટ કરતું હતું અને બીજેપીના સાંસદો બાજુમાં આવેલા રસ્તાથી શાંતિથી અંદર જતા રહેતા હતા પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદોએ પહેલી વાર જ્યારે એમ થયું કે આ વખતે તો આંબેડકરજીના નામે જે પ્રકારે ભ્રમણાઓ ફેલાવીને લોકસભાના ચૂંટણી વખતે પણ આપને જો ખ્યાલ હોય તો એક ડોકટર્ડ વિડીયો સંવિધાન બદલવાનું છે એવો બનાવી અને સમગ્ર દેશની અંદર જે ભ્રમણા ફેલાવી હતી એ જ સ્ટાઇલમાં ફરીથી માન્ય ગૃહ ગૃહમંત્રીશ્રીના વિડીયોને ડોક્ટર્ડ કરી અને અડધેથી કટ કરી અને એના માટેનું એક ભ્રમણા ફેલાવવાનો મુદ્દો જે શરૂ કર્યો હતો આ ખૂબ જ એક હું માનું છું કે નિંદનીય બાબત હતી અને એને કારણે તમામ સાંસદોએ ભેગા મળી અને માત્ર ને માત્ર હકીકત રજૂ કરવાનો એક પ્રોટેસ્ટ કે અત્યાર સુધીમાં બાબા સાહેબ આંબેડકર માટે થઈને કોંગ્રેસે કઈ કઈ બાબતમાં અન્યાય કર્યો છે માત્ર એ વાતો લઈને અમે પ્રોટેસ્ટ કરતા હતા ત્યારે આ સમગ્ર વાતની અંદર વાતાવરણ ડોહળવા માટે માન્ય રાહુલ ગાંધીજી અને એમના સાંસદો આવ્યા આવી અને સિક્યુરિટી એમને કહ્યું કે સાહેબ જ્યારે મકરદ્વારના સ્ટેજ ઉપર પ્રોટેસ્ટ ચાલતો હોય છે ત્યારે સ્ટેસના એંશી ટકામાં પ્રોટેસ્ટ હોય છે અને વીસ ટકા સાંસદો મને અંદર જવા માટેનો માર્ગ આપણે બનાવ્યો હોય છે તો આપ ત્યાંથી જજો ત્યારે યુવરાજે એવું કહ્યું કે નહીં હું તો અહીંથી જ જઈશ અને બીજેપીની મહિલા સાંસદો પુરુષ સાંસદો વયોવૃદ્ધ સાંસદોને ધક્કા મારતા મારતા પહેલાં પગથિયાથી દસ માસ પગથિયા સુધી તેઓ ચડ્યા અને એ ધક્કા મારતા મારતા જ્યારે અમારા વયોવૃદ્ધ સાંસદો પડ્યા અને ઘણા સાંસદોને ધક્કા વગ્યા ઘણાના પગ મચકોડાયા પરંતુ બે સાંસદો એવા હતા કે જેમને હેડ ઇન્જરી થઈ અમારા પૂર્વ મંત્રી અને વરિષ્ઠ સાંસદ એવા પ્રતાપરાવ સારંગી એમને ફોરહેડ પર આંખ પાસે ઇન્જરી થઈ અને અમારા મુકેશ રાજપૂતજી તેઓ પણ પોતે ખૂબ જ એજેડ છે ડાયાબિટિક છે એમને ઇન્ટરનલ હેડ ઇન્જરી પાછળના ભાગે થઈ એટલે વિડીયોમાં આપણે જોયું રાહુલ ગાંધીએ તત્વો માર્યો હતો કે પછી એ દેખાવ પછી કરતા હતા કે મેં નથી માર્યો સાહેબ હું આપને કહું આ બાબતે મેં અમે એટલે જ ફરિયાદ આપી કારણ કે જ્યારે આપણે સિક્યોરિટી પર્સનલે કહ્યું હોય કે સાંસદો અહીંયા પ્રોટેસ્ટ કરી રહ્યા છે તો આપ અંદર જવું હોય તો બાજુના રસ્તેથી જજો ત્યારે સાંસદોની વચ્ચેથી પ્રોટેસ્ટિંગ સાંસદોની વચ્ચેથી જવાનું કારણ શું અમે લોકો જ્યારે ભાજપના સાંસદો પણ આવું કરી શકતા હતા પણ તું ક્યારેય પણ હંમેશા કોઈ પણ અભિવ્યક્તિની આઝાદી હોય એને માન આપવું જોઈએ જ્યારે કોંગ્રેસ પોતે પ્રોટેસ્ટ કરતું હોય ત્યારે કોંગ્રેસને પણ અમે પ્રોટેસ્ટ કરવા દેતા હોઈએ છીએ અને જે કોઈ પણ એમની વાત હોય સંસદમાં આવીને અમે લોકો એની ચર્ચા કરવા માટેની અપેક્ષા રાખતા હોય છે ત્યારે આ જે ધક્કામુક્કી થઈ અને ધક્કામુકી જો ના થાત જો રાહુલ ગાંધીજી પોતે વીસ ટકાવાળો જે રસ્તો સિક્યોરિટી એમના માટે બનાવ્યો હતો ત્યાંથી અંદર જતા રહેતા હોત અને આ તો કશું જ નહોતું જ્યારે એમને વાગ્યું અને તેઓ ફરીથી આવ્યા ત્યારે પેલો જે ખાલી રસ્તો હતો ત્યાંથી જ બહાર આવ્યા અંદર ગયા અંદર થયું કે મીડિયા તો અંદર નથી કંઈ ફૂટેજ નહીં મળે એટલે ફરી બહાર આવ્યા બહાર આવ્યા તો એ ખાલી રસ્તેથી જ બહાર આવ્યા અને ત્યારે મારી નજર એમના ઉપર ગઈ અને હું એમની પાસે જઈને મેં કહ્યું કે આપ આવો અહીંયા અને જુઓ આપે શું કર્યું છે આ પ્રકારે સંસદની અંદર આવું કૃત્ય થવું અને સાંસદોના માથ માથા ફૂટવા હું માનું છું કે હું હોય આપ હોય કોઈ પણ ભારતીય હોય આપણા માટે આ સમગ્ર દેશ માટે આ શરમની બાબત છે અને મેં રાહુલ ગાંધીજીને કહ્યું કે આપ આવો આપ દેખે દેખીએ યે ક્યાં હોય આપ તો શરમ નહીં આવતી અને ત્યારબાદ અમારા નિશિકાંત દુબેજી અમારા સાથી સાંસદ ડૉક્ટર શબરી રેડ્ડીજી કે જેઓ એમની પ્રાથમિક સારવાર કરી રહ્યા હતા એમની સાથે પણ એમને વાત થઈ પરંતુ હવેની વાત ખૂબ જ મહત્ત્વની છે મિત્રો જ્યારે માની લો કે હું પક્ષ હોય યા પ્રતિપક્ષ હોઉં આપણા વચ્ચે ક્યારેય આવું પ્રોટેસ્ટ કરતાં કરતાં એકબીજાને વાગે તો એક સૌજન્ય આપણે દાખવતા હોય કે આપણે એમને પૂછીએ કે તમે તમને સારું તો છે તમને કશું લાગ્યું તો નથી આર યુ ઓકે રાહુલ ગાંધીજી એટલા અહંકારમાં ડૂબેલા હતા કે એમણે એવું કહ્યું નહીં નહીં કુછ નહીં હોય એનો મુજબ ધક્કા દયા હોગા એ માણસ જેને લોહી નીકળે છે એ માણસ વ્હીલચેર પર છે અને એમને એવું લાગે છે કે એમણે ધક્કો આપ્યો છે આવા ડિનાયલ માં વાતો કરી અને ત્યાંથી તેઓ જતા રહ્યા અને ત્યારબાદ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનો આ નિર્ણય કરવામાં આવ્યો આ સમગ્ર ઘટનાક્રમ છે એના અંગે આપણે ફરિયાદ આપીશું અને આની યોગ્ય તપાસ થાય સંસદના ગેટના જે સીસીટીવી કેમેરા છે એની પણ તપાસ થાય એ બાબતે અમે સૌએ ચર્ચા કરી અને અમારા માનનીય વરિષ્ઠ સાંસદ પૂર્વ મંત્રી અનુરાગજી ઠાકુર અમારા બેન બાસુરી સ્વરાજ અને હું અમે ત્રણેય અમે લોકો પાર્લામેન્ટ સ્ટ્રીટ પોલીસ સ્ટેશન જઈ અને મેં ફરિયાદ નોંધાવી છે અને આ ફરિયાદના અંદર માત્ર એક કલમ નીકાળી અને બધી જ કલમ એક્સેપ્ટ કરી અને પોલીસે એના અંદર એફઆઈઆર દર્જ કરી છે હું માનું છું કે એક દેશના સાંસદ તરીકે અને એક દેશના નાગરિક તરીકે આપણે ક્યારેય પણ ડેમોક્રેસીને આ સ્તર પણ નથી જ લઈ જવી એ સમગ્ર દેશવાસીઓનો નિર્ધાર છે અને આ નિર્ધાર માટે થઈને જ આવા પગલા માટે ખૂબ જ કડકમાં કડક કાર્યવાહી થાય એ બાબતે અમે પોલીસને રજૂઆત કરેલ છે પાર્લામેન્ટની અંદર પણ અમે આ બાબતે રજૂઆત કરેલ છે અને અમને કાયદો અને ન્યાયપાલિકા પર વિશ્વાસ છે કે દૂધ ને દૂધ ને પાણીનું પાણી થઈને આવશે અને ભવિષ્યમાં કોઈ પણ આવું કૃત્ય કોઈ પણ સાંસદ ના કરી શકે એવું દાખલારૂપ કાર્યવાહી થશે રાહુલ ગાંધીને કયા પ્રકારની માનસિકતા દર્શાવે છે આપ શું માનું છું હું માનું છું કે આપણે જોતા હોય તો સોશિયલ મીડિયામાં વિવિધ દેશોની પાર્લામેન્ટના આવા દ્રશ્યો આપણને જોવા મળતા હોય છે ત્યારે આપણે કેતા હોય ત્યારે એક સાંસદ તરીકે હું પણ વિચારતો હતો કે ખૂબ સભ્ય છે અહીંયાના નિયમો તો ખૂબ સારા છે કે મારા ત્રીજા આવા પ્રકારનું દ્રશ્ય મને જોવા મળ્યું છે પણ આ દ્રશ્ય હવે દેશ ક્યારેય ના જોઈ શકે એ માટેનો અમે પ્રયાસ છું એ જગ્યા પર હું માનું છું અને અમે પણ એની અંદર ખુલાસો કર્યો છે કે આ પ્રકારના સમગ્ર સીસીટીવી ફૂટેજ બહાર આવવા જોઈએ કારણ કે મેં પ્રત્યક્ષ મારી નજરે સાંભળ્યું છે જયારે રાહુલ ગાંધીને કહ્યું કે સાહેબ આપકે રાસ્તા બના તબ એસા બોલા નહીં મેં બીચ જાઉંગા ક્યારેય પણ ફિઝિકલ એન્ગેજમેન્ટ ફિઝિકલ ફ્રિક્શન સાંસદો અવોઈડ કરતા હોય છે કારણ કે સમગ્ર દેશ આપણને જોતો હોય છે આવા સમયે આ પ્રકારનું એક વિપક્ષના નેતા દ્વારા કરેલું કૃત્ય હું માનું છું કે મારી પાસે કોઈ શબ્દ નથી કે કયા નિમ્ન સ્તરનું આ માટે હું બોલું એરોગન્સી એવું બોલ એરોગન્સી તો આપને વિડીયોમાં જ ખબર પડી હશે તો રીજનલ ચેનલ છો આપને તો તમામ વિડીયો પણ આવેલા છે નહીં મેં કુછ નહીં કે ધક્કા દીયા હોગા આ કયા પ્રકારની સંસ્કાર છે આ કયા પ્રકારની સંસ્કૃતિ છે અને હું માનું છું કે આ સંસ્કૃતિ ભારતીય સંસ્કૃતિ તો નથી જ